આજરોજ આણંદ જિલ્લા હિન્દુ સમાજ દ્વારા રિલીઝ સ્વરૂપે વિવિધ મુદ્દાઓને લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું જે મુજબ વાત કરીએ તો આણંદ જિલ્લામાં ચાલતા ગેરકાયદેસર તેમજ અનૈતિક ધંધા ભેદી જિહાદી પ્રવૃત્તિઓ જેહાદ લેન્ડ જેહાદ જેવા ષડયંત્રો સામે તાત્કાલિક તપાસ કરવાની માંગ કરવામાં આવી હતી તેમજ આણંદ જિલ્લામાં છેલ્લા ટૂંક સમયમાં મુસ્લિમો દ્વારા કોઈને કોઈ બહાને હિન્દુ સમાજને ઉશ્કેરી કરતા છમકલા તેમજ આણંદ જિલ્લામાં ચાલતા ગેરકાયદેસર તેમજ અનૈતિક ધંધા ભેદી જેહાદી પ્રવૃત્તિઓ જેહાદ તથા લેન્ડ જેહાદ જેવા ષડયંત્રો સામે તાત્કાલિક તપાસ કરવાની માંગ કરી સહિત અન્ય માંગણીઓ સહિત કાર્યવાહી કરવા બાબતને આણંદ જિલ્લા હિન્દુ સમાજ દ્વારા આણંદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું આણંદ જિલ્લાની અંદર મુસ્લિમો દ્વારા હિન્દુઓને સાહસ કરવામાં આવે છે ખાસ કરીને લવ જેવા ષડયંત્રોમાં હિન્દુ મા બહેન દીકરીઓને ફસાવીને ફોસલાવીને લ જેહાદનો જે ભોગ બનાવી રહ્યા છે અને સાથે સાથે જે સરકારી છે ગૌચર એવી જમીનો ઉપર ગેરકાયદેસર દબાણો કરીને લેન્ડ જેહાદ જેવી આંતરરાષ્ટ્રીય ષડયંત્રો રચાઈ રહ્યા છે એક એ મુદ્દો હતો અને બીજો મુદ્દો કે આણંદ જિલ્લાની જે કે પણ શાળાઓ અને કોલેજો જે છે એ કેમ્પસની અંદર કે કેમ્પસની બહાર મુસ્લિમ ટકો દ્વારા હિન્દુ મા બહેન બેટીઓને જે મસ્કરી કરીને ફસાવાનો જે પ્રયત્ન કરવામાં આવે છે તેની પર તાત્કાલિક કંટ્રોલ કરવામાં આવે અને થોડા સમય પહેલા ચીખોતરાની અંદર જે ઘટના ઘટી એને લઈને કોઈ જ પ્રકારની કોઈ પ્રોબ્લેમ ન હોવા છતાં આણંદ જિલ્લાની અંદર અમુક કટ્ટરવાદી મુસ્લિમો દ્વારા બંધનું એલાન જે આપવામાં આવ્યું એ બંધના એલાનની અંદર અમને પોતાને કેવી શંકા છે કે આગામી દિવસોમાં જ્યારે હિન્દુ સમાજના વાર તહેવાર પ્રસંગો શરૂ થાય છે ત્યારે આ પ્રસંગોની ઉપર કંઈક ને કંઈક શાંતિ દોડવાનો પ્રયાસ આ લોકો દ્વારા કરવામાં આવેલો છે અને એ બંધના એલાનમાં જે સંસ્થાઓએ સમર્થન આપેલું છે તે સંસ્થાઓની નાણાકીય ફંડિંગ એનું જે ભંડોળ એની નેશનલ ઇન્વેસ્ટિગેશન ઓફ એજન્સી દ્વારા તપાસ કરવામાં આવે તેવી અમારી આ માગણી હતી